શહેરના તાંદલજા વિસ્તારમાં ચાલુ કારમાં અચાનક આગ લાગી હતી. જોકે કારમાં બેઠેલું દંપતી સમયસર બહાર નીકળી જતા બંનેનો આબાદ બચાવ થયો હતો. શહેરમાં આગ લાગવાની ઘટના વધી રહી છે, ત્યારે આજે તાંદલજા વિસ્તારમાં રોડ પરથી પસાર થઈ રહેલી કારમાં અચાનક આગ લાગી હતી. કારમાંથી ધુમાડા દેખાતા કાર ચાલક અને તેમના પત્ની સમય સૂચકતા વાપરી કારની બહાર નીકળી ગયા હતા અને પળવારમાં કારમાં આગ લાગી હતી, જેના પગલે લોકટોળા એકત્રિત થયા હતા અને આગ બુઝાવવા અનેક પ્રયાસો કર્યા હતા. સાથોસાથ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવતા વડીવાડી ફાયર સ્ટેશનથી ફાયર ફાઇટરો પહોંચી ગયા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગથી કાર લગભગ બળીને ખાખ થઈ ગઈ હતી અને દંપતીનો આબાદ બચાવ થયો હતો. પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે.